Fun Rang News.
Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. ઇઝરાયેલે લેબેનોનમાં 80 ટન બંકર બસ્ટર બોમ્બ ઝીક્યા. હિઝબુલ્લાનો ચીફ મર્યો હોવાનો ઇઝરાયેલનો દાવો. કેનેડામાં મહારાજા રણજીતસિંહની પ્રતિમા પર બદમાશોએ પેલેસ્ટાઇનનો ધ્વજ લગાવ્યો. અમેરિકાના એટલાન્ટામાં હેલન વાવાઝોડાનું લાઈવ રિપોર્ટિંગ કરતા પત્રકાર બોબ ડિલને પાણીમાં ફસાયેલી મહિલાને બચાવી. બાંગ્લાદેશમાં કટ્ટરપંથીઓએ હિન્દુઓને દુર્ગા પૂજા ન ઉજવવા ખુલ્લી ધમકી આપી. ભારતના મહત્વના સમાચાર. ઇલેક્ટોરલ બોન્ડથી બળજબરીથી વસૂલી કરવાના મામલે નાણામંત્રી સામે એફઆઈઆર કરવાનો બેંગલુરુ કોર્ટનો આદેશ. હરિયાણાના સોનીપતમાં ગેરકાયદે ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટ, બાળક સહિત 3 જીવતા બળ્યા, 7 દાઝ્યા. કેરળમાં 1.5 કલાકમાં 3 એટીએમ તોડી 70 લાખની લૂંટ. કાર કન્ટેનરમાં સંતાડીને ભાગવા જતી ટોળકીના 5 જણ પકડાયા, એકનું પોલીસ ફાયરિંગમાં મોત. કાશ્મીરના કુલગામમાં સેનાએ 2 આતંકવાદીઓને ઠાર માર્યા, 4 સુરક્ષા કર્મીઓ ઘવાયા. ગુજરાતના મહત્વના સમાચાર. નવરાત્રીમાં ખેલૈયાઓ મોડી રાત સુધી ગરબા રમી શકશે તેવી હર્ષ સંઘવીની જાહેરાત. લાઠીથી surat જતી ખાનગી બસમાં ડ્રાઈવરે પરિણીતા સાથે દુષ્કર્મ આચર્યું. પોલીસે બસ કબજે કરી ડ્રાઈવરની શોધખોળ. rajkotમાં 100 કરોડથી વધુના ખર્ચે બનેલી જનાના હોસ્પિટલમાં સામાન્ય પવનમાં સીલિંગ તૂટી પડી. ગોંડલ સ્ટેટના યુવરાજની ઓળખાણ આપનાર યદુવેન્દ્ર સિંહને રાજવી પરિવારે નકલી ગણાવ્યો. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને,
Fun Rang News.
પછી મજા કરો ને યાર.
News.